નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેર હોર્ડિંગ્સનું જંગલ બનતા ધારાસભ્ય યોગેશ પટેલે આજે અધિકારીને જાહેરમાં તતડાવી હોર્ડિંગ્સો ઉતારી લેવાની સૂચના આપી હતી. આજે કોર્પોરેશન દ્વારા સયાજી બાગ નજીક આવેલ કાલાઘોડા સર્કલમાં મહારાજા સર સયાજીરાવ પ્રતિમાનું રેસ્ટોરેશન બાદ અનાવરણના કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જ્યાં માંજલપુર વિસ્તારના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આવતાની સાથે જ ચાર સર્કલ ઉપર હોર્ડિંગ્સ જોતા તાત્કાલિક કાર્યક્રમમાં હાજર દબાણ શાખાના ડાયરેક્ટર ડોક્ટર મંગેશ જયસ્વાલને કાર્યક્રમ પત્યા બાદ તાત્કાલિક જેટલા પણ હોય તમામના હોર્ડિંગ્સ ઉતારી લેવાની સૂચના આપી હતી. રાજમાર્ગોના તમામ સર્કલ ઉપર હોર્ડિંગ્સને લઈ વાહન ચાલકોના ધ્યાન ખેંચાય છે, ત્યારે નાના મોટા અકસ્માતો પણ સર્જાતા હોય છે. આવા સંજોગોમાં નામદાર હાઈકોર્ટ તેમજ મ્યુનિસિપલ કમિશનરે પણ જાહેરનામું બહાર પાડ્યું હોવા છતાં રાજકીય પક્ષે કે સંસ્થાઓ જાહેરનામા ગણકારતા પણ નહીં, ત્યારે આવા હોર્ડિંગ્સ તાત્કાલિક ઉતારી લેવા જોઈએ, પરંતુ સત્તાધીશો દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી.
શહેરમાં અનેક જગ્યાએ અસંખ્ય બોર્ડો લાગેલા છે, જેના કાર્યક્રમો પતી ગયા હોય ને એ બી બધા મોજૂદો છે બોર્ડો, એ બધા જ સાઇન બોર્ડો ઉતારી દેવાની મેં વાત કરી છે. દબાણ હેઠળના જે જયસ્વાલ છે એને મેં વાત કરી છે કે ઘણા બોર્ડો એવા છે કે કાયમી રહે છે, એમની જગ્યા બુક કરી રાખે છે, એવા બોર્ડો ઉતારી દેવા જોઈએ.
આખા વડોદરા શહેરમાં આ રીતની પરિસ્થિતિ છે, દરેક સર્કલો ઉપર શું કહેશો તમે, ઉતારવા જોઈએ કે ના ઉતારવા?
બસ એ વાત કરી છે ને એવા બોર્ડો ઉતારી દેવાની બી સૂચના આપી છે.
આશ્ચર્યની વાત તો એ છે કે અત્યાર સુધી મેયર સહિત અનેક નેતાઓ રાજમાર્ગો પરથી પસાર થાય છે, પરંતુ શું કોઈને પણ ધ્યાન હોર્ડિંગ્સો પર જતું નહીં હોય તેવા વૈદ્યક સવાલ ઊભા થયા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.